પાણી જાય મસ્તનું. ભાઈ જો કંઈક મિસ કરે. આઈફોનની મોજ આપણે ઓલામાં હેન્ડ્રોઈડમાં માની લઈએ.
चल बस, रुलाएगा क्या?
આપણે છે ને નદીઓ, નાળા ને નેરાન વટવામાં છે ને ધાન જાત. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વીડિયો સાથે આવી ગયા છો. સૌ પ્રથમ બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર. મસ્ત મજાનું થઈ ગયું અને જાય છે અત્યારે આઈટીઆઈ અને ઘણું બધું આજે કામ છે. અને ચાલો ધીમે ધીમે આઈટીઆઈ જાય. બેગ આપણું આપણા દુકાને પડ્યું કાલનું, તો મિની બ્લોગમાં કદાચ જોયું હોય તો જોઈ લેજો. અને ચાલો હવે અત્યારે ધીમે ધીમે આપણે આગળ વધીએ. પાણી જ છે બધીમાં, તમે જો આપણે ધીમેથી જઈએ પછી. ચાલો બની રહેજો બ્લોગમાં એન્ડ સુધી. હાલો અમે ધીમે ધીમે ચડી ગયા છે રોડ ઉપર અને જાય છે આઈટીઆઈ બાજુ. અને આઈટીઆઈ પાછા આવશું રિટર્નમાં એટલે બે ત્રણ વાગી જાય. અને આ બધો વ્યૂ છે આજનો. કે વરસાદ તો નહીં આવે એટલે સારું છે, પવન યાદ નથી એટલું બધી ખાસ. ના ભાઈ સાયકલ આકાશ ખાય કા હટાહટી. ચાલો જઈએ, પાણી જાય મસ્તનું. તો મસ્ત મજાના આઈટીઆઈ પૂગી ગયા અને આ ભાઈ બંધ છે, માંસ બાસ ચડાવી લીધું. ચાલો હવે આપણે જઈએ ક્લાસમાં, કેમ કે કેટલા દિવસથી આવ્યા નથી એટલે જવું પડે. અને હાજરી બાજરી પૂરવાની છે. લગભગ કેટલા દિવસ થઈ ગયા, અઠવાડિયું જેવું થઈ ગયું છે. આ દોસ્તારને હું ભાઈ ગેમ બેમ ચાલુ કરી દીધી ને અટાણમાં. ચાલો હવે આપણે પાછા મળીએ બે કલાક પછી.
Two hours later.
તો મસ્ત મજા રિસેસ પડી ગઈ અને અમારા બધા મિત્રો મિત્રો ચાલો હવે અમે જઈશ આમ આટો મારવા અને થોડોક નાસ્તો કરવાનો છે. સાયકલ નીકળે કે ભાઈ? કાઢ લે, એક જ લઈ જાય લા. મસ્ત મજાનો નાસ્તો લઈ લીધો છે અત્યારે. અને ભાઈ બંને તો આવો કોઈક નાસ્તો છે. સાયકલ લઈને જઈશ. એટલે ઘો છે કહું રસ્તામાં. હા ગોયરો છે ગોયરો. તો ચાલો અત્યારે નાસ્તો લઈને આવી ગયા છે. એક બાવળિયો છે નીચે આવી ગયા છે. જો નાસ્તો તમે ઓલા ભાઈ જો કંઈક મિસ કરે, અમે પણ મિસ કરીએ. મેં તો મિસ કરી લીધું મોટા ભાગનું, ઓલા ભાઈ કરે. આજ મિત્રો અમે ડીશ ભૂલી જાય, નકર મસ્ત મસ્ત ડીશમાં થઈ જાય બધું મિક્સ આ તે. ઓલા ભાઈ પછી જબલું ગેત્યું ગેત્યું ને મતલબ કે હતું યારે.
ચાલો, આવી રીતના કંઈક ભેળ મિસ થાય પછી ખાઈએ આપણે. તો હવે અમે નીકળી ગયા થોડુંક સાયકલ બાયકલ લઈને. આ છે અમારો શું કહેવાય જીગરી યાર, મોબાઈલ એનો તમે જો સીન નાખે ખોટો ખોટો, એને કે આઈફોન છે. આઈફોનની મોજ આપણે ઓલામાં એન્ડ્રોઈડમાં માની લઈએ. આ જો અમે આમ જાય છે રખડવા, ખારો છે મસ્ત મજાનો. હા, આ નદી આવી લા, તેરવી લેજે ભાઈ નદી. અલા અલા, નદીમાં ગળી જાઉં. આ નદી જોરદાર મોટી લાગે છે. ગારો. ઓહો, ચલો એક વ્યૂ જોરદાર આવે છે ક્યાં બેકગ્રાઉન્ડ. તો હવે આપણે નીકળી ગયા. આઈટીઆઈમાં હજી વાર છે, રિસેસ શું કહેવાય પૂરી થવામાં. આ પાછી નદી આવી ગઈ ખામે. આ નદી વાડી આવી જોરદાર, મતલબ કે નદી નથી, નેરા જેવું કે આમ જો છે ને, મસ્ત મજાનું પાણી જાય છે. મતલબ કે દુધાર ફૂટી ગયા પાણી, વરસાદ આવ્યો છે એટલે. તો ચાલો, મેં હોલ્ડ લીધો છે, મસ્ત મજાનું પાણી છે. અને આ ભાઈને કંઈક પગ ધોવાના હતા તે કે હાલો પગ ધોઈ નાખું. વાંધો નહીં, ધોઈ નાખો, કેમ કે એના પગ છે ને ગારા ગારા થઈ ગયા. આપણે છે ને નદીઓ નાળા ને નેરા ને વટવામાં છે ને ધાંજા થઈ ગયા. પેલા ભાઈ હવે હે છે હવે નર્મદા નદી ને ગંગા નદી ને બધા આડે છે ને આપણે Afroding જ કરીએ અત્યારમાં. કોને લોકો કા સાથે ના મસ્ત છે, ધોવાઈ જા હવા પગું ધોવાઈ જા. હે તાર નાવું જ નહીં ને
बेकार है भैया, मैं तो कूद गया।
બેકારે.
तो उतर
હાલો, ધોવાઈ ગયું લાગે છે, તો હવે જાય ધીમે ધીમે. તો ચાલો, હવે આપણે બહાર આવી ગયા સાવ અને સાયકલ ને થોડીક ગારો ગારો થઈશ કાટા મોટી કોઈ ધોવાઈ ગયા, અહીંયા પાણી હતું તે રસ્તામાં. એમાં સમજાન કુંડો છે. ઓલા ભાઈ હાથ પગ ધોઈ લીધા ને ચાલો, મારે તો કઈ બગડ્યું, કેમ કે આપણે તો છે ફ્રોક સંપલા, આપણે ચપ્પલ. ચાલો ભાઈ, હવે આપણે જાય આઈટીઆઈ. રિસેસ પૂરી થઈ ગઈ છે એવું મને લાગે. કોને લો કાં સે આતે હે કે છૂટી પડી ગઈ, રજા પડી ગઈ અને હવે જાય છે અમે. આ બધા જો તૈયાર થઈ જશે ફૂલ. ચાલો પછી જાય ફટાફટ. હજી આપણે ફોર વ્હીલ કાઢવાનું બાકી છે આમથી.
મસ્ત મજાનો ચા પીને પછી નીકળી જશ બારા. અત્યારે વાગી જશ પાંચ. ઘણો બધો સમય થઈ ગયો, બે કલાક આપણે આરામમાં વહી ગયો. ત્રણ વાગે આપણે આવી ત્યાં આવ્યા ને ઘણો બધો સમય વહી ગયો, બે કલાક જેટલું આપણે આરામ કર્યો. હવે અત્યારે જાય છે આપણા જુનાગઢ બાજુ, કેમ કે જવું પડે, બધીમાં મજા આવે ઘડીક. આટલો કંઈક વ્યૂ છે આવો કંઈક. આજ તો એ કંઈ વાદળ જ નથી દેખાતું કાંઈ. જો આ પાણી પણ ઉકાઈ ગયું આજે તો ઘણું બધી. બસ હવે વરાપ થઈ જાય પછી વાવણી પણ શરૂ થઈ જાય. વાવણી એટલે હવે વાવણી જ કરવી પડી, ટ્રેક્ટર બેક્ટર હાલે નહીં હવે. હવે બધુંથી વાવણી જ કરવાની રહી. તો ચાલો આગળ આગળ વધીએ આપણે, આગળ બ્લોગ અહીંયા જ રહે.
હા, હું આપું છું.
અલા નથી આકવી બાય.
હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? આપણે મોટા ડેસર પૂગી ગયા. કેસલાને હું મોટા ડેસર પૂગી ગયા. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ગાયક આવી ગયા, ગાયક કલાકાર મોટા બધી. આ શું છે કે વિદેશથી આવ્યા છે, ફોરેનથી. ભાઈ તમે ગાવાનું શરૂ કરો ને. હે આ ભાઈ નથી ગાવું, તમે ડિસ્કો કરવા વાળા છે, ડાન્સ કરવા વાળા. ઓ ભાઈ સાહેબ, એમ છે એમને બધું. તો મિત્રો બ્લોગમાં ઘણો બધો સમય થઈ ગયો. હવે બ્લોગને આપણે એન્ડિંગ કરી દઈએ, કેમ કે રાત પડી ગઈ. સાંતામાં દેખે મસ્ત મજાનો અને વેધર એકદમ ક્લીન છે અને ચોખ્ખું છે, પવન આવે ધીમો ધીમો અને ઠંડો ઠંડો. તો ચાલો બધા આવજો મિત્રો, બાય બાય. હવે મળીએ બીજા બ્લોગમાં. ચાલો.